sabarkantha જિલ્લામાં વરસાદી માહોલ સર્જાતા અનેક જગ્યાએ પાણી પાણી ભરાયાની બૂમ સાથે નદીઓમાં પાણી થયા વહેતા. આવી પરિસ્થિતિમાં ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈ મતદારોએ કર્યું મતદાન.
રાજ્યમાં ચોમાસું બેસતું થયું ત્યારથી જ વાતાવરણે અનોખો અંદાજમાં વરસાદ વરસવાનું કરતા લોકો પણ નવાઈ પામી ગયા હતા. ભારે ઉકળાટ બાદ વરસાદ વરસતા ઠંડક પ્રસરી ગઈ છે, પણ વરસાદે વરસવાનું બંધ નથી કર્યું. રાજ્યના અનેક જગ્યાએ વરસાદ પડતો જ રહે છે અને હવામાન વિભાગ દ્વારા પણ અનેક તારીખ પ્રમાણે આગાહીઓ કરવા લાગે છે અને એમની આગાહીને લઈ વરસાદ પડ્યા કરે છે. તો રાજ્યમાં મુદત પૂર્ણ કરતી અને પેટા ચૂંટણીઓને લઈ મતદાન હોવાથી લોકોએ ભારે તકલીફોનો સામનો કરીને પણ પોતાના મતનો ઉપયોગ કરીને મતદાન કર્યું હતું. પ્રાપ્ત માહિતી મુજબ રાજ્યના sabarkantha જિલ્લામાં વરસાદે તો છેલ્લા કેટલાક દિવસોથી રહેઠાણ કર્યું હોય એમ વરસાદ વરસ્યા કરતા કેટલાય જગ્યાએ અનેક બનાવ બનવા પામ્યા હોવાના અહેવાલ મળી રહ્યા છે. જ્યારે વાત કરીએ તો જિલ્લાના ઈડર તાલુકામાં સતત વરસાદ વરસતા ભારે હાલાકી લોકોને ભોગવવામાં આવી છે. આ ઈડર શહેરમાં આવેલ રાણી તળાવ પણ પાણીથી છલોછલ ભરાઈ ગયું હતું. સાથે જ જેમાં વરસાદ પડવાના કારણે આ તાલુકાના કડિયાદરા ગામમાં ભારે વરસાદ પડવાને કારણે લોકોના વસવાટ કરતા ઘરોની અંદર પાણી ભરાઈ જતા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. સાથે જ આ તાલુકાના બુઢિયા બડોલી ગામ પાસે આવેલ નદીમાં ભારે પાણી આવ્યું હોવાથી લોકો ગામની અંદર જવું મુશ્કેલ બનવા પામ્યું હતું. આ તાલુકાના સપ્તેશ્વરમાં પસાર થતી સાબર નદીમાં પણ પાણી આવ્યું હતું, જેને જીવા ગામમાંથી મોટી સંખ્યામાં લોકો આવ્યા હતા. તો ખેડબ્રહ્મામાં પુલ નીચેથી પસાર થતી હરણાવ નદી બે કાંઠે વહેતી થઈ હતી. આ નદીમાં પણ વરસાદ પડવાને કારણે ભારે પાણી આવતા લોકોને અવરજવર કરવી મુશ્કેલ બની હતી. આ જિલ્લામાં આટલી હદે વરસાદ પડવાના કારણે અનેક બનાવો બનવા પામ્યા હતા. સાથે જ આવી જ પરિસ્થિતિમાં લોકોએ પોતાના ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈ મતદાન કર્યું હતું, એ પણ ખૂબ સારું મતદાન થયું હોવાનું વહીવટી તંત્ર મારફતે જાણવા મળી રહ્યું છે.